આપણી પરીક્ષામાં ભાષા શુદ્ધિના મુદ્દાને લઈને વારંવાર આવા પ્રકારની ખાલી જગ્યાઓ આવે છે. આજે વરસાદ ખાલી જગ્યા શાળામાં રજા છે. હોય અને હોય, આ ખાલી જગ્યા પૂરતા પહેલાં આ બંને શબ્દો આપણે નીચે આપેલા છે, એનો અર્થ સમજીએ. તો હોય એટલે હોવુંના અર્થમાં, અને હોય એટલે હોવાથી. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ઉપરની ખાલી જગ્યામાં શું આવશે. જો, આજે વરસાદ હોવાથી શાળામાં રજા છે, એટલે હોવાથીનો અર્થ હોય ત્યાં હોય લખાય છે, બરાબર? અને હોવુંના અર્થમાં હોય ત્યાં હોય લખાય છે. એવું એક વિધાન લખીએ. શિયાળામાં ઠંડી ખાલી જગ્યા છે. તો શું લખશું અહીંયા? હોય, કારણ કે હોવુંના અર્થમાં છે, બરાબર? ત્યાર પછી હજી એક વિધાન લખીએ. શાળામાં રજા ખાલી જગ્યા સાહેબ મળશે નહીં. એટલે હવે તમને એમને ખબર પડે. શું ખબર પડે? શાળામાં રજા હોવાથી સાહેબ મળશે નહીં. હોવાથી એવા અર્થમાં અહીંયા આપણે લખવું જોઈએ, એટલે અહીંયા આવશે હોય. હજી એક વિધાન લખીએ. ગરમ લોખંડ નરમ ખાલી જગ્યા છે. તો શું લખવાનું? હોય, કારણ કે ત્યાં હોવુંના અર્થમાં છે, બરાબર? તો આ મુદ્દો તમારી પરીક્ષામાં આવે તો બરોબર ધ્યાન રાખજો. આ બંને શબ્દો વાપરવામાં આપણે વારંવાર ભૂલ કરતા હોઈએ છીએ, એ ભૂલ ન થાય. આવા જ વ્યાકરણના ખ્યાલો માટે અમારી Vyakaran Vihar નામની યુટ્યુબ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને જો ભવિષ્યમાં તમે સરકારી પરીક્ષા આપવાના છો તો Vyakaran Vihar e class નામની એપ્લિકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે.